અત્યારે હું છું વાડીએ અને અત્યારે વાતાવરણ એવું છે કે ફૂલ ગરમી થાય છે અને થોડો થોડો તડક્યો છે, વરસાદ અંધારેલો છે, પણ આજ લગભગ ક્યારની બહુ ગરમી થાય છે, તો મારા ખ્યાલથી આજ વરસાદ આવવાનો છે વધારે. વરસાદ અરુડે છે અને અમારા નીલકંઠ જો હિસકા ખાય છે, હિસકા ખાઈને ખાઈને જો દોરડું લાંબુ કરી દીધું, તો નીચે અડી જાય છે. આ વાડીનું રસોડું છે, કાળીઓ તો અંદર આટા મારે છે. શું કરે છે રસોડામાં? તો આજે આપણે બનાવવાની છે Vasetini bhaji. કદાચ તમે ગામડામાં રહેતા હોય તો ખેડૂતના દીકરા હોય તો વાસેટી કેવી હોય તો તમને ખબર છે. તો ચાલો પહેલાં વાસેટી લેવા. આપણી વાડી છે એની બાજુમાં જ વાસેટીનો વેલો છે અને જો આ છે વાસેટીના ફૂલ આવા આવે છે. જો કેટલા બધા ફૂલ આવી ગયેલા છે અને આની બનાવવાની છે ભાજી. મસ્ત ભાજી બને છે અને સ્વાદિષ્ટ બને છે. જો આવા આવે વાસેટીના ફૂલ, જો એકદમ આવા રીતના આવે અને કાસા ખાવ તો પણ મસ્ત સ્વાદ આવે છે. વાસેટીના ફૂલ વીણી આવ્યા છે ને બહુ મહેનત થાય વીણવામાં, કારણ કે વાડની ઉપર વહેલો વહી ગયેલો હોય એટલે આંબામાં પણ કાંટા વાગે અને બહુ ઝીણી ઝીણી ફૂલ તોડવામાં બહુ વાર લાગે. અને અત્યારે ગરમી પણ હતી, પણ આ વાસેટીનું એવું છે કે વર્ષમાં એક જ વખત થાય બસ. આ ટાઈમે વરસાદ થાય એટલે 15-20 દિવસમાં વાસેટીના ફૂલ થાય, 7થી 8 દિવસ એના ફૂલ રહે, પછી આવતા વર્ષે. અમે તો આને વાસેટીના ફૂલ કહીએ છીએ, તો તમારી બાજુ શું કહે છે આને તો જણાવજો કોમેન્ટ કરીને, તો મને પણ થોડીક જાણકારી મળે. જો આ રીતની વાસેટી છે, થોડા વહેલો તોડતા આવ્યા છીએ કારણ કે આખી વાડીની ઉપર ઊંચો હતો, તો આ રીતના હવે તોડી તોડીને એ અલગ કરવાની અને પછી એની બનાવવાની મસ્ત મજાની ભાજી. વાસેટીને ડાયરેક્ટ કાચી ખાવાની પણ મજા આવે, સરસ સ્વાદ આવે છે, થોડીક મીઠી હોય. વાસેટીના ફૂલ તોડ લીધા છે, જો આ રીતના તોડ લીધા છે ને ઝીણા ઝીણા મસ્ત ફૂલ છે. અને હવે બનાવવાની છે સ્વાદિષ્ટ ભાજી.
આ લીમડાનું ઝાડ છે, એની ઉપર સુગરીના માળા જો કેટલી બધા પક્ષીઓ છે અને કેટલા બધા બોલે છે. અને માળા જો કેટલા બધા માળા છે. અને અહીંયા આપણે જમવાનું બને છે અત્યારે. જમવાનું બની ગયું છે. આપણે Vasetini bhaji અને બાજરીના રોટલા બની ગયા છે. ચાલો જમી લઈએ. જમવાનું બની ગયું છે. સરસ મજાની Vasetini bhaji, બાજરાના રોટલા, સલાડ, છાશ ને જમવાનું સરસ મજાનું છે અને સરસ મજાનું વાતાવરણ છે. તો વાડીએ જમવાની મજા જ કંઈક અલગ છે. તો કેવું સરસ મજાનું ખેતર છે અને અહીંયા બેસીને જમવાનું છે.
2 દિવસથી વરસાદ નથી આવ્યો તો સારી વાત છે, કારણ કે હમણાં ત્યાં ઘણા દિવસથી એકદમ વરસાદ ચાલુ ને ચાલુ જ હતો. એને લીધે આપણે મગફળી પારવાની હતી, એમાં થોડું થોડું નિંદામણ થઈ ગયું હતું, બેલી હાંકવાની હતી, તો આજે થોડુંક વાહરી ગયું છે, તો આપણે ટ્રેક્ટરથી બેલી હકાવી નાખીએ. આ બાજુ જો કેટલો બધો વરસાદ અંધારેલો છે, તો વરસાદ આવે નહીં તો સારું, કારણ કે અત્યારે વરસાદની જરૂર નથી, કારણ કે મગફળી પારવાની છે અને ઘણું બધું ઘાસ થઈ ગયું છે. તો એક વખત ટ્રેક્ટર આપણે નાના ટ્રેક્ટરથી બેલી હાંકી નાખવી અને વ્યવસ્થિત નિંદામણ કરી નાખીએ. હમણાંથી વરસાદ ચાલુ ને ચાલુ છે, એકલું ઘાસ ઉગી નીકળ્યું છે. આમાં તો આપણે એક વખત બેલી હાંકી નાખી હતી, એના કારણે એટલું બધું ઘાસ નથી, પણ આપણે આગળની જે વાવણીમાં પાછળથી અને આગળની જે આપણે પાછળથી સિંગ વાવી એમાં બહુ ઘાસ થઈ ગયું છે. તો એમાં એક વખત રાપ હાલી જાય તો બધું ઘાસ સુકાઈ જાય. તો વરસાદ આજે ન આવે તો આપણે કામનું છે. અને જો કેટલું બધું ઘાસ થઈ ગયું છે, બધું ઘાસ થઈ ગયું છે અને આખા ખેતરમાં ઘાસ ઘાસ છે. આમાં તો ઘાસ એટલું બધું નથી, કારણ કે એમાં એક વખત રાપ હાલી ગઈ હતી, પણ આમાં બહુ ઘાસ છે. તો આપણે જો સામે ટ્રેક્ટર હાલે જ છે, થોડી વારમાં ત્યાં હકાઈ જાય એટલે આપણે આમાં હાંકી નાખવાનું છે. આ બાજુ જો વરસાદ અંધારેલો છે, તો આપણે વરસાદની જરૂર છે, ન આવે તો સારું. અને મગફળી અત્યારે જો નિંદામણનું કામ ચાલુ છે અને આવું સરસ મજાનું આપણું ખેતર છે. અને જો અહીંયા આપણે ઝૂંપડી આપણી સરસ મજાની. મગફળીમાં અત્યારે સોગડો હાલે છે અને આ રીતનો જો હાલે છે. અને હમણાંથી તો વરસાદ હતો એટલે કંઈક ભીનું પડતું, અત્યારે પણ હજી ભીનું પડે જ છે, પણ છતાં પણ ધીરે ધીરે હાંકવી છીએ. ઘણા મિત્રો પૂછે છે તમારા બે ઓળનો કેટલો ગાળો છે, તો આ 24નો ગાળો છે, મતલબ કે 2 ફૂટનું અંતર છે આ પહેલી સિંગથી આ સિંગ સુધી. અને આ રીતનું આખા ખેતરમાં વાવેલું છે. અને અમારે થોડુંક વાવેતર જાડું થાય છે. ઘણા લોકો મિત્રો કોમેન્ટ કરે છે કે તમે બહુ જાડું વાવેતર કરો, તો જો આ રીતની આટલી જાડી સિંગ છે મગફળી.
નાનું ટ્રેક્ટર છે એટલે આપણે 4 ઓળમાં હાલે છે. 4 ઓળમાં આ રીતની રાપ હાલતી જાય છે. અને નાના ટ્રેક્ટરે આપણે થોડુંક ભીનું ઓછું પડે ને રૂંધાય ઓછું, નકર બધું આ ભીનું હોય એટલે વધારે ખરાબ થઈ જાય. તો આ રીતનું ધીરે ધીરે હાલે છે. અને જો આ રીતના ડબલ દાંતા ચડાવેલા છે, આગળ દાંતા ચડાવેલા છે, પાછળ છે રાપ. અને અમારે જો છોકરા પાછળ પાછળ રમ્યા કરે. આ રીતનું હાલે છે. જો આ રીતની માટી થઈ જાય છે, એકદમ ઘાસ બાસ બધું પડી જાય છે. અને ઘણા લોકો પૂછે છે આપણે આ કેટલાની ઓળ છે ને કેટલાની જગ્યા રહેશે, તો આપણે 24 ઇંચનો ગાળો છે.